આ તો બહુ વાયડું છે.
ઈ આ પતલું, ઓલા બે રભા જો, આ એનાથી રભું જો. એમ કઈ કરતો નહીં, બટકું પડી જાય.
આ તો બહુ વાયડું છે. આ તો બહુ.
<laughs> એમ ન કરે હવે.
બે સાથે સાથે રમે અને એક કૂતરું એની હારે બાતે. કાકા.
હા.
લાકડી બી ખાઈ જાય બોલા.
ભૂખ્યું થયું છે. હું કે નથી ખાતો એ. આ જો અહીંયા બે આવી ગયા.
મને તો ચાટે છે આ. અરે ત્યાં.
ના આવે.
એ ભૂખ લાગી છે.
આ જો એક આમ હતું, એક આમ હતું.
કાકા.
હમ.
હેને બિસ્કિટ લાવ્યા હો?
તે કીધું તો નથી લેવા, નકર લેતો આવ્યો તો દેતા ને. ઓલા તારે લીધેલા હતા એ બિસ્કીટ તું કે નથી લઈ રહ્યા.
હાલો તો લેવા.
હવે હું ત્યારે ઘરે હતા ત્યારે જ ઓલા બે પેકેટ પડ્યા હતા બિસ્કીટના, પાર્લેજીને.
ઈ તે ઈ તેન જ ખાઈશ.
20 જી દે એ ખાઈ જતા હોય. કાળી પટ્ટી વાળો જો આ તો.
કયું છે?
આ કાળી પટ્ટી વાળો માથે હે ને કાળી પટ્ટી.
આ?
હા. એમ ન કરે, એને ધૂળ ઉડી જાય, આંખોમાં ઉડે ભાઈ નહીં.
કાકા.
હા.
આ દૂધ ને ખીચડી ખાઈ.
હા, દૂધ ખીચડી ખાઈ આય.
હા.
હમ. જો રાતના જાગતા અટાણ હોઈ ગયા. હે?
ઓલું ક્યાં ગયું?
ઈ ક્યાંક ગયું, હોલી કર વયું ગયું પાછળ.
તો બહુ વાય.
એ પતલું હે કા, આના જેવું જાડું નથી. આ બે રભા હે. તું અહીંયા લઈ, તું ક્યાં જશ?
યાનસો હાલ આમ ઓલી કોર જીરું જોતા આવે કે ઓલી કોર પેલા ઘઉં જોવા જવા.
નહીં, આમલી ખાવા.
તા આંબલી તો આમ હોય છે ને, હાલ તો ઓલી કોર આયલા છે.
હાલો.
અહીંથી જવાય છે પાછળથી?
ક્યાંથી?
પાછળથી જવાય.
હા, અહીંથી અંદર જવું?
ના.
અહીં અંદરથી આવશે.
જો ડુંગળી ઉગી ગઈ.
ઉગી જ જાય ને.
આ માંડવી પહેલી જ કાળી પડી ગઈ. એટલું રૂ વીણું.
નહીં જવાય.
આ બાજુથી જવાય.
ને ઓલું આવ્યું છે.
હા, ત્યાં નીકળી ગઈ.
હાલો.
હા, ઉપર ઉપર પાછા ગેડવા આવી ગયા.
હે?
એ ઉપર ઉપર પાછા ગેડવા આવી ગયા છે.
હા, ખોડ ખોડ એ આયા તો. કાકા,
અહીંયા ટ્રેક્ટર હકેલું લાગે.
અકાળે જ. કાકા.
હવે તો આ ઉપર ઉપર પાંચ પાંચ ગેડવા છે બધી લૂમમાં.
હા, વળી તો કરીને દવા છાંટી તો. કાકા, એક દવા વાળો હેને જીરુમાં હેને ગાડી લઈને હેને અકાળે દવા છાંટે, બોલ.
હો. હમ. દાદા ક્યાં ગયા? પાણી વાળે, ઘઉંમાં પાણી વાળતા લાગે.
દાદા.
હાલ તો એ બાજુ જોતા જાય.
હાલો. દાદાને પાણી વળતા આવડે.
દાદા તો આ કેટલા વર્ષથી પાણી વારે, દાદાને તો આવડે જ ને.
દાદાને છે ને ખડ ઉપાડી નાખે.
ખડ તો એ અણી ગુણા ઓલું હાકે ને અત્યારે નીકળી ગઈ.
હું આ કે તો આંબલી તો આમ છે.
મને ખબર પડી ગઈ, રોજડા આવ્યા.
રોજડા આવેલા હે.
એ રોજડા જ આવ્યા. જો આના રોજડાના નાના નાના પગ હોય.
રોજડાના નાના નાના પગ હોય, મોટા પગ રોજડાના હોય.
હા. હે?
મોટા મોટા પગ હોય,
મોટા ના હોય, થોડાક થોડાક નાના હોય.
થોડાક નાના હોય.
હા.
હો, આ કટકામાં ઘઉં વાવ્યા અમે ના.
હા, વાય વાત છે. હે કાકા, આપણો કપાસ છે.
હો, આપણો કપા. બાજ આવે, જો આવે, ઉપાડી લે. જા, આ રહ્યું પક્ષી, ઉપાડી લે બધો હરફ ને બધું ઉપાડી લે આ પક્ષી.
હા. હા.
મોટું હોય તો છોકરાઓને ઉપાડી લે, ફટ આમ ઉપાડીને આકાશમાં લઈ જાય, પસાડે તો મરી જાય.
ઓ, પક્ષીને બધું તોડી જ નાખ્યું.
આ મોટો વડલો.
અહીંયા તો જો બકરી ઊભી હતી.
બકરી નથી, અહીંયા રોજ ઊભું રહીને લીંડા કરે. હાલા.
અહીંયા બોરા થોડાક જોતા જાય.
બોરા.
હે?
હા, બોરાય જોતા જાય, હોય તો લેતા જાય. હજી ઘઉં ઉગ્યા હે, ઘઉં ઉગીને આવડા આવડા થયા હજી તો.
દાદા તો પાણી વાળતા નથી.
દાદા નથી પાણી વાળતા, દાદા દવા છાંટવાનું કહેવા ગયા છે. જો આ પાવડો તૂટી ગયો અહીંયા,
એમ?
પાવડો તૂટી ગયો જો અહીંયા.
કયો?
દાદાનો ફોન આવે.